Gir Somnath જિલ્લામાં દેવ મંદિરોને ટાર્ગેટ બનાવી ચોરી કરી અને તરખાટ મચાવનાર છ શખ્સોની તસ્કર ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લેતા મંદિરના પૂજારીઓ અને આમ ભાવિકો ખુશી છવાઈ ગઈ હતી. આ છ તસ્કરોએ Gir Somnath ઉપરાંત રાજ્યના અન્ય અનેક મંદિરોને નિશાન બનાવ્યા હોવાની પોલીસને આશંકા છે. Gir Somnath જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી રાત્રિના સમયે મંદિરોમાં ચોરીની ઘટનાઓ વધી હતી, જે બાબતે પોલીસે ગુપ્ત રાહે તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસને કોડીનાર પંથકમાંથી છ શખ્સોને ઝડપી લેવામાં સફળતા મળી છે. આ છ શખ્સોમાં રાહુલ સોલંકી, ગેલા ઉર્ફે રમેશ સોલંકી, મહેશ ઉર્ફ કાલુ બામણિયા, તુષાર ઉર્ફ મયુર ભાલિયા, સાગર સોલંકી અને વિજય પરમાર સહિત છ શખ્સોને પોલીસે ઝડપી લઈ અને ગીર સોમનાથની ચાર મંદિરોની ચોરીની કબૂલાત સાથે મુદ્દામાલ કબજે કર્યો છે.
Gir Somnath જિલ્લામાં ઘણા સમયથી છેલ્લા મંદિરોની અંદર ટાર્ગેટ બનાવ્યા છે. એક તરખટ ટોળી જે જમાવે, જે ચોર લોકો કહેવાય છે, એ લોકોએ મંદિરોને ટાર્ગેટ બનાવ્યા છે અને ત્રણ ચાર મંદિરોમાં આવી ચોરી કરી છે. એ મંદિરોને ટાર્ગેટ બનાવી અને મંદિરોમાં જે માણસ પાપ છોડવા જાય છે ત્યાં પાપ ઊભું કરીને આવે છે. અને છેલ્લા ઘણા સમયથી આ ચોરીનું તરખટ જમાયું હતું અને પોલીસ ખાતાની સતર્કતાને કારણે પોલીસે એમની સઘન કામગીરી કરી અને જે આની પાછળનું જે ક્યાં ક્યાં આ લોકો ચોરી કરી છે, કેટલા મંદિરોમાં ચોરી કરી છે, એની સઘન તપાસ દરમિયાન એક પીઠળાઈનું મંદિર તાલાળા તાલુકાનું હતું, એમાં જે દરદાગીનાની ચોરી કરી હતી એ એક ટોળકી પકડાઈ છે.
સ્થાનિક એલસીબીના અધિકારીશ્રીઓને માહિતી મળી કે આ જે મંદિર ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ છ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને છ આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એમની પૂછપરછ પોલીસે ચાલુ કરી. એ દરમિયાન એમની પાસેથી પાંચ કિલો ચાંદી તેમજ ઓગણપચાસ હજાર રૂપિયા રોકડા તેમની પાસેથી મળી આવેલ છે.
આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ગીર સોમનાથમાં આવેલ તાલાળાના ધનેજ નજીક આવેલ બાકુલા ધાર પરના પીઠળ આઈનું મંદિર, ગીર ગઢડાના ઢોકડવા પર માતાજીનું મંદિર, કોડીનારમાં આવેલ શિવ મંદિર અને સુગાળા ગામ નજીક ખોડિયાર માતાના મંદિરમાં ચોરી કર્યાનું કબૂલ્યું છે. તો પોલીસે તેમની પાસેથી ચાંદીના ધાતુના ઢાળિયા ત્રણ પાંચ કિલો ચાંદી કિંમત બે લાખ તેમજ રોકડા ઓગણપચાસ હજાર રૂપિયા તેમજ કુલ બે લાખ બોતેર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી અને અન્ય વિસ્તારમાં કયા કયા મંદિરોમાં ચોરી કરેલી છે તેની પણ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.